શિવને પાર્વતી લંકા માયા આવ્યા, શિવને પાર્વતી આવ્યા. પાર્વતીના મનડા મોયા કે હર હર મહાદેવજી. પાર્વતીના જે પાર્વતી કેસે સાંભળો ભોળાના નાથ, આયા એક હવેલી બનાવો કે હર હર મહાદેવજી. આયા જે સોનાની ઈટુને સોનાના બારણા, ના સોનાના કાંગરા કોરાવો કે હર હર મહાદેવજી. ચાલુ હોય છે, ચાલુ હોય છે. સોના રૂપાના ઝરૂખા મેલાવો, આવો સોનાની બારીઓ મેલાવો કે હર હર મહાદેવજી. સોનાની જે હવેલીની ફરતી એક ફૂલવાડી રચાવો, આવો ખાલી એક હવેલી બનાવો કે હર હર મહાદેવજી. જી ભોળાનાથ કહે સાંભળો પાર્વતી, તે આપણે કહેવાય જંગલના વાસી, તે હવેલીને સોરે કરીએ કે હર હર મહાદેવજી. હવેલીને જે પાર્વતી કહે ભોળાય મારું માનો, પાર્વતી કહે અમારું માનો, હોય અમારા કોડ પૂરા કરો કે હર હર મહાદેવજી. અમારા જે ભોળાનાથ તો મનમાં મૂંઝાણા, પાર્વતીએ હઠ આવા લીધા કે હર હર મહાદેવજી. પાર્વતી જી ભોળાનાથે બ્રહ્માને તેડાવ્યા, એવા સાથે વિષ્ણુને તેડી લાવો કે હર હર મહાદેવજી. સાથે જી બ્રહ્માજી તો ગંગા માયા આવ્યા, બ્રહ્માજી તો આવ્યા. પાર્વતીએ હઠ આવા લીધા કે હર હર મહાદેવજી. જી બ્રહ્મા કહે ભોળા એમાં શું મૂંઝાણા? અમે હવેલી બનાવશું કે હર હર મહાદેવજી. જી બ્રહ્માજીએ હવેલી બનાવી, આવી વિષ્ણુએ રચના કીધી કે હર હર મહાદેવજી. વિષ્ણુએ રચના જી પાર્વતીની હવેલી બનાવી, આવી ભોળાનાથ રેવાને આવો કે હર હર મહાદેવજી. ભોળાનાથ રેવાને આવો જી. ભોળાનાથ કહે એમ નામ નો રેવાય, એવાય હવેલીમાં હવન કરાવો કે હર હર મહાદેવજી. હવેલીમાં જી ભોળાનાથે દેવોને બોલાવ્યા, આવ્યા સર્વે બ્રાહ્મણને તેડાવ્યા કે હર હર મહાદેવજી. સર્વે બ્રાહ્મણને તેડાવ્યા જી હવેલીમાં ઓમ હવન કરાવ્યા, હવન કરાવ્યા. સર્વે બ્રાહ્મણને જમાડ્યા કે હર હર મહાદેવજી.
જી ભોળાનાથ તમે દક્ષિણા માગો, નાથ કહે દક્ષિણા માગો, જે રે જોઈએ તે માગી લ્યો ને કે હર હર મહાદેવજી. જે સાધુના વેશમાં રાવણ આવ્યો, આવી હવેલી માગી લીધી કે હર હર મહાદેવજી. હવેલી માગી લીધી કે દેવજી. પાર્વતી કે સાંભળો ભોળાનાથ, અનાથ હવેલી કેમ તમે આપી કે હર હર મહાદેવજી. દેવજી જેના નસીબમાં હોય તે રેશે, જેના નસીબમાં હોય રેશે, તમારા નસીબમાં નહોતી કે હર હર મહાદેવજી. તમારા નસીબમાં નહોતી કે જે. ત્યારે પાર્વતી ક્રોધે ભરાણા, રાવણને શ્રાપ આપ્યો કે હર હર મહાદેવજી. રામ જે અયોધ્યામાં પ્રભુ જન્મ જન્મ છે, અયોધ્યામાં પ્રભુ રામ જન્મ છે, એ હવેલીનો નાશ તે દીતા છે કે હર હર મહાદેવજી. હવેલીનો નાશ તે દીતા છે. એ પાર્વતીની કોઈ હવેલી ગાશે, તે કૈલાસમાં વાસ એનો થશે કે હર હર મહાદેવજી. કૈલાસમાં વાસ એનો થશે કે હર હર.